ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા દારૂમાંથી છુટ્ટી આપવામાં આવી અને આ નિર્ણયને લઈને બે તરફી મત જોવા મળ્યા. કેટલાક લોકો આ નિર્ણયને આવકારી રહ્યા છે તો કેટલાક લોકો આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આપણે તો બોલચાલની ભાષામાં પણ હવે જ્યારે એક વાત સામે આવી રહી છે તેમાં જે કોઈને પણ દારૂ પીવા જવું હોય તો ગિફ્ટ સિટી જતા રહેજો તેવી વાત પણ હાલ બોલચાલમાં ચર્ચામાં જોવા મળી રહી છે. તેને લઈને હવે કોણ કોણ ગિફ્ટ સિટીમાં દારૂ પી શકે છે તેના માટે પોલીસ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે આટલા આટલા લોકો છે તે દારૂ છે ત્યાં પીવી શકે છે, તેના માટે શું પ્રોસેસ છે અને કેવી રીતે અને કોણ કોણ પી શકશે તે અંગે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગાંધીનગરની ગિફ્ટ સિટી ખૂબ જ ચર્ચામાં છે, કેમ કે સરકાર દ્વારા જે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે તે ગુજરાતના ઇતિહાસમાં આ પ્રકારનો નિર્ણય ક્યારેક લેવામાં આવ્યો નહોતો. પ્રથમ વખત ગાંધી અને સરદારના ગુજરાતમાં દારૂમાંથી છૂટ આપવામાં આવી, તે પણ ગિફ્ટ સિટીમાંથી. સરકારનો એવો તર્ક છે કે આંતરરાષ્ટ્રીય સ્તરેથી જે લોકો આવી રહ્યા છે અને આર્થિક વેગ આપણા ગાંધીનગર તેમજ ગિફ્ટ સિટીને મળે તે માટેની આ પહેલ છે અને આનાથી આપણને ફાયદો પણ થશે. આ પ્રકારના તર્કની સાથે હવે કોણ કોણ જે દારૂ પી શકે છે તેને લઈને પણ ચર્ચાઓ શરૂ થઈ હતી અને તમામ લોકો, સામાન્ય લોકો પણ આવું કહેતા હતા કે અમે પણ જઈને ગિફ્ટ સિટીમાંથી દારૂ પી શકીએ છીએ, સરકારે છૂટ આપી છે. પરંતુ એના જ માટે હવે સરકારે એક સ્પષ્ટતા કરતું જાહેરનામું બહાર પાડ્યું છે કે આવા લોકો છે તે દારૂ પી શકશે. તો સૌપ્રથમ તો આપણે પહેલાં નામ કહી દઈએ, FL3 licence શું છે, તેને કોને મળી શકે છે? ગિફ્ટ સિટીમાં નોકરી કરતા જે અધિકૃત વ્યક્તિઓ હશે, એટલે કે હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય કે જે દુકાનો આવેલી છે ત્યાં અધિકૃત વ્યક્તિ છે તેમના સ્પેશિયલ લાયસન્સ છે તે સરકાર તરફથી ફાળવવામાં આવશે અને તે લોકો છે આ દારૂ ત્યાં સેવન કરી શકે છે. બીજી વસ્તુ, FSL 3 licence મેળવવાની પ્રક્રિયા કેવી રીતની રહેશે? તો જે તે હોટલ, ક્લબ, રેસ્ટોરન્ટ નિયમો અંતર્ગત જે દસ્તાવેજી પુરાવા સાથે નિયામક નશાબંધી સમક્ષ છે તે અરજી કરવાની રહેશે અને તેની ચકાસણી બાદ છે સરકાર તેને જે લાયસન્સ માટેની મંજૂરી છે તે આપશે. નંબર 3 ઉપર જે હાલના હાલ હેલ્થ નંબર 3 હાલ જે હાલના હેલ્થ પરમિટ અને વિઝિટર પરમિટ હોય, ટુરિસ્ટ પરમિટ ધારકો એ ગિફ્ટ સિટી ખાતે લીકરનું સેવન કરી શકશે, એ સૌથી મોટો પ્રશ્ન છે. એને લઈને પણ ના કરવામાં આવી છે, એટલે સ્પષ્ટ ના કહી દેવામાં આવ્યું છે. ગિફ્ટ સિટી ખાતે અધિકૃત કામ કરતા કર્મચારીઓને અધિકૃત રીતે મુલાકાત લેતા જે મુલાકાતીઓ છે તે જ માત્ર લીકરનું સેવન ત્યાં કરી શકશે. નંબર 4, ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ લીકર એક્સેસ પરમિટની મંજૂરી કોણ આપશે? હવે આ પ્રશ્ન છે, એનો જવાબ હું આપી દઉં. ગિફ્ટના દ્વારા અધિકૃત અધિકારીને પરમિટ માટે મંજૂરી જે વ્યક્તિ અધિકારી છે તેમના દ્વારા આપવામાં આવશે. નંબર 5, ગિફ્ટ સિટીમાં આવતા અધિકૃત જે મુલાકાતીઓ છે ટેમ્પરરી પરમિટની મંજૂરી કોણ આપશે? ગિફ્ટ સિટીમાં જે તે કંપનીના HR હેડ જવાબદારી અધિકારીઓ દ્વારા જે છે ભલામણના આધારે આ મંજૂરી છે થોડી ઘણી આપી દેવામાં આવશે અને મુલાકાતીઓ તેમાં સંબંધિત કંપનીના જે એક્સેસ છે તેને પરમિટ ધરાવતા કર્મચારીઓ સાથે રહેશે. FSL 3 licence ધારકે શરતોનું પાલન કરવાનું રહેશે, એ મહત્વની છે. લાયસન્સ ધારકે ખરીદેલ લીકરના જથ્થાની નિયત કરેલ નમૂના ખરીદેલ અને વેચાણના હિસાબો રાખવાના રહેશે અને સમગ્ર વિસ્તારના CCTV સર્વેલન્સના હેઠળ રહેશે. આ મહત્વની વાત છે તે કરવામાં આવી છે. એટલે ઘણા બધા નિયમો છે, તમને આખું જાહેરનામું છે તે દર્શાવી દઈએ કે જેમાં 17થી વધારે જે નિયમો છે તે લાગુ કરવામાં આવ્યા છે અને અલગ અલગ જે કે લીકર કોણ કોણ ત્યાં સેવન કરી શકે છે, કેવી રીતના આખી પોલિસી સરકારે બનાવવામાં આવી છે તેમને આ દ્રશ્યમાં પણ અમે બતાવી રહ્યા છે. ને હવે જે કન્ફ્યુઝન છે, અસમંજસ હતી કે ભાઈ સામાન્ય માણસો ત્યાં દારૂ પી શકશે, તો ના, એવું નહીં થઈ શકે, કેમ કે ત્યાં અધિકૃત જે કર્મચારી હશે, અધિકારી હશે ને તેમના જે મુલાકાતીઓ હશે તે માત્ર ત્યાં જઈને દારૂ પી શકશે. એટલે જે માણસો એવું વિચારતા હતા, સમજતા હતા કે ભાઈ અમે લોકો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં હવે દારૂ પીવા જઈશું, તે હવે પોતાનો પ્લાન છે તે માંડી વાળે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે અમને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.